નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ડીસા ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સરકારે ગરીબો માટે સરકારી તિજોરીનો ખજાનો ખોલી દીધો છે. ગરીબો, યુવાનો, અન્નદાતા અને મહિલાઓ વિકસિત ભારતના આધારસ્તંભ છે, તેમનું સશક્તિકરણ અમારી પ્રતિબદ્ધતા. અમારી સરકારનો પ્રયાસ છે કે દરેકને પોતાનું સુવિધાયુક્ત પાક્કું ઘર હોય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચથી નિર્માણ પામેલ કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના ડીસા ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ સાધ્યા બાદ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે મોદીએ સરકારી તિજોરીનો ખજાનો ગરીબો માટે ખોલી દીધો છે. સરકારની ગરીબ કલ્યાણની દરેક યોજનાના સૌથી મોટા લાભાર્થીઓ દલિત, ઓબીસી અને આદિવાસી પરિવારો છે. મોદીની ગેરંટીનો સૌથી વધુ લાભ આ પરિવારોને થયો છે. વધુમાં વડાપ્રધાનશ્રીએ જણાવ્યું હતું કે ગરીબ, યુવાનો, અન્નદાતા એવા ખેડૂતો અને મહિલાઓ વિકસિત ભારતના આધારસ્તંભ છે, એટલે તેમનું સશક્તિકરણ કરવું અમારી પ્રતિબદ્ધતા છે. વડાપ્રધાનશ્રીએ કહ્યું કે આ વર્ષે કેન્દ્ર સરકારે બજેટમાં બે કરોડ નવા ઘરો બનાવવાની જાહેરાત કરી છે. પહેલાં ગરીબ આવાસ યોજનાના રૂપિયા ગરીબો સુધી પહોંચતા નહોતા, પરંતુ આજે તમામ રકમ લાભાર્થીના ખાતામાં સીધી જમા થાય છે અને લોકો ખુશી ખુશી પોતાના ઘરમાં પ્રવેશ કરે છે. અન્નદાતા અને ઉર્જાદાતા બનાવવાની યોજના વિશે વાત કરી તેમણે કહ્યું કે ગુજરાતે કૃષિ વિકાસની સાથે ઔદ્યોગિક વિકાસને નવી ગતિ આપી છે. વડાપ્રધાનશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે અંબાજીમાં થઈ રહેલા વિકાસ કાર્યોથી આગામી સમયમાં ભક્તો અને પ્રવાસીઓની સંખ્યામાં વધારો થશે, તેમજ અંબાજી તારંગા રેલવે લાઇન બનતા સમગ્ર વિસ્તારને ખૂબ ફાયદો થશે. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આજે રાજ્યના લાખો પરિવારોના ઘરે લાપસીના આંધણ મુકાશે તે ખુશીની વાત છે. લાખો પરિવારો પોતાનો ગૃહ પ્રવેશ ઉજવી રહ્યા છે. આ એક ઐતિહાસિક ઘટનાના પ્રેરણા સ્ત્રોત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે એવું તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ અને વંચિત લોકોની ચિંતા કરી છે અને સરકારી યોજનાઓના લાભ છેવાડાના લોકો સુધી પહોંચાડીને રામ રાજ્યની કલ્પનાને વર્તમાન યુગમાં પ્રસ્થાપિત કરી છે. એટલું જ નહીં, તુલસીદાસજીની નિર્બલ કે બલરામની ઉક્તિને સાકાર કરવાનું કામ કર્યું છે એવું તેમણે ઉમેર્યું હતું.
આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આજનો દિવસ બનાસવાસીઓ માટે ગૌરવનો દિવસ છે. આજે વડાપ્રધાન શ્રી મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ લાખો ગરીબ લોકોના આવાસનું ઈ લોકાર્પણ બનાસની ધરતી પરથી કર્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાથી અનેક ગરીબ લોકો ઝૂંપડામાંથી પાકા મકાનમાં રહેતા થયા છે, જેને કારણે લોકોની જીવનશૈલી બદલાઈ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મોરબી જિલ્લાના નાના ખીજડીયા, રાજકોટ, વાપી તથા બનાસકાંઠા જિલ્લાના કુંભારિયા અને જલોત્રા ગામના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંવાદ સાધ્યો હતો. કાર્યક્રમના પ્રારંભમાં ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ, સ્થાનિક ધારાસભ્યો સર્વશ્રી કેશાજી ચૌહાણ, શ્રી અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, રાજકીય અગ્રણી શ્રી જયંતિભાઈ કવાડિયા, મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, ગ્રામ વિકાસ કમિશનર શ્રીમતી મનીષા ચંદ્રા, શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ સચિવ શ્રી આરજી ગોહિલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ, પદાધિકારીઓ અને વિશાળ જનમેદની ઉમટી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં સૌને ઘરની સંકલ્પનાને સાકાર કરવાના ઉમદા લક્ષ્યાંકને સાકાર કરવા ગુજરાત કાર્યરત છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં કુલ તેર પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ આવાસોનું બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે. આ પૈકી કુલ આઠ પોઈન્ટ અઠ્યાવીસ લાખ આવાસો તથા પાંચ પોઈન્ટ ચૌદ લાખથી વધુ આવાસોનું નિર્માણ કાર્ય પૂર્ણ કરાયું છે. અત્રે નોંધનીય છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી માટે ગુજરાતે અત્યાર સુધીમાં વિવિધ કેટેગરીના કુલ ચૌદ એવોર્ડ મેળવ્યા છે. રાઠોડ મનુભા, બનાસકાંઠા.